કે ધાર્યું તો ધણી બનાવ, પણ તે અણધાર્યું બનાવ તો તારા જેવી દેવી બનાવ. આવજે આવજે મારી થઈ થવાની વાતો લાવનારી, મારી જાદુગર જોરાવર આવરો.
રાજુભાઈ, હું જોગણીયો છું લ્યા ભાઈ, હું ચોકની રમનારું દેરું છું લ્યા, ફરતી જોગણીઓ છું લ્યા. રાજુભાઈ, રમતી જઉં જમતી જઉં, મુકા લેતી જઉં, પાછું એ માતા છું લ્યા. ઓ જટમાં આવે તો કઈ ખબર નહીં પડતી ગાય આઈ કુવાસી આઈ મુકા લ્યા. એ આપણા જેવા મળે ખબર પડે કે ઓણ વળજી છે લ્યા. હા, એટલે કોક હાથો ભૂવો મળે એટલે સોડા મુકા લ્યા. એ હું માતા છું મુકા લ્યા. અને હાથ ભાઈઓ લઈને વળતી શું મુકા લ્યા. અને બરાબર ઓકડા લખાઈને મારો રોમ એવું કહેતો હશે, આ ગલાજીના જે જે ભાવ હશે, મંગાજીના ભાવ હશે, ત્રણ ભાઈના ભાવ હશે મુકાલ્યા, જે આ વાપર્યું છે લ્યા એનું ચાર ઘણું લાય એવું માતા બોલું જોગણીઓ લ્યા મુકા. તે એમની જોગણી કહેતી છે મુકા એક સો પણ થડ નોખો છે લ્યા. શું કહું છું? થડ નોખો છે લ્યા. દેરું તો એક જ છે જોગણી, ચોસઠ ગણો મુકા, ચોસઠમાં એનો કદાચ નોમ જ છે મુકા, ઓળખાઈનું કોમ છે નકર ઝોપડી છે મુકા લ્યા. રાજુભાઈ, ચોસઠ જોગણીઓ છે, ચોસઠ એમ કે અમારી જોગણી બને એટલે બન્યા વગર ના રે લ્યા, એ દેરું છે લ્યા. પણ ભાવ ભર્યો મંત્ર આપણું છે મુકા. દેવનો રોમ એવું કે છે રાજુભાઈ, એ તારા વાકડા લખાય લ્યા. હા, બરાબર જે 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 મોણાની વાતો પડી દે છે મુકા લ્યા. અને આભલા અડાડીને તો ટવકાવું નહીં, હું ટવકાને મેળી નહીં લ્યા. અને જો કુવાસી અમની કુવાસી ટવકા જો તો પાડ્યા છે, હું હાજર.